4 લાખ ગોઠડી. જો મિત્રો, અમારા શ્લોકભાઈ લીધો છે દડો ગદા.
છોટા.
તો મિત્રો, આપણે જવાનું છે અત્યારે મેળામાં. થઈ ગયા છે તૈયાર, હવે જઈશું મેળામાં આપણે. જો આવે છે તૈયાર થઈને. જો શ્લોક, જવાનું ને આપણે મેળામાં. પિન્ટુભાઈ ક્યાં આપણા? જો આવ આપણા પિન્ટુભાઈ. તો સારું, હાલો મિત્રો, મળ્યું મેળામાં જઈને. હા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મેળામાં, પહોંચી ગયા. જો આ મંદિર છે સામે, ત્યાં આગળ અત્યારે નથી જવાનું, તો ત્યાં જવાનું છે મેળામાં. જો આ શ્લોક, એની મમ્મી, પિન્ટુભાઈ. ભરાય પછી ચાલુ થાય ને. જો દીકરો સનેડો આવ્યો, સનેડો.
જો મિત્રો, 50 રૂપિયાના ઇનામમાં એક બ્રશ મળ્યું અને એક 20 રૂપિયાના ઇનામમાં ડીશ મળી છે પવન ખાવા માટેની. જો મિત્રો, અમારા શ્લોકભાઈ લીધો છે દડો ગદા. લા, એ બીજો, એ બીજો, બીજો. લે આ બાપા, લે પહાડ ઉપર ના મારતો.
તો ચાલો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરવી. મળવી હવે નવા વિડીયોમાં. Tata, bye bye.